માલગઢ ગામે અષાઢ સુદ પૂનમના દિવસે ગુરુપૂર્ણિમાની ધામધૂમથી ઉજવણી કરાઈ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર વરગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવો નમઃ. ગુરુ વિના જ્ઞાન ન ઉપજે. ગુરુ દેવાભારતી ઉમરાભારતી ભીખાભારતી ઉમરાભારતીના ફાર્મ હાઉસ ખાતે ગુરુપૂર્ણિમાની ઉજવણી કરાઈ. ગુરુજીના શિષ્યો દ્વારા ગુરુપૂર્ણિમાના દિવસે ગુરુજીનું કંકુ તિલક કરી ફૂલહાર પહેરાવી સ્વાગત સન્માન કરાયું. ગુરુજી દ્વારા શિષ્યોને આશીર્વાદ આપ્યા. ગુરુજી દ્વારા શિષ્યોને સમૂહમાં મહાપ્રસાદ પીરસાયો હતો. દર વર્ષની જેમ આ વર્ષે દેવાભારતી ઉમરાભારતીના ભીલડી હાઈવે માલગઢ ફાર્મ હાઉસ ખાતે ગુરુપૂર્ણિમાની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. મોટી સંખ્યામાં ગુરુજીના શિષ્યો ગુરુજીના પૂજન કરવા માટે પધાર્યા હતા. માલગઢ ગ્રામજનો અને ગુરુજીના શિષ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ગુરુપૂર્ણિમાના દિવસે શિષ્યો ગુરુજીના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી. અહેવાલ દરગાજી સુદેશા, બનાસકાંઠા.